આવો વિકાસની છે ને ખેડૂતોને જરૂર નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, પણ વળતર ચૂકવો અને ગૌચર બચાવો એવી આજ કલેક્ટરશ્રીને સરકારને આ બાબતમાં ઘટતું કરે, ઘટતું નહીં કરે તો આવનારા દિવસોમાં આજે છે ને પિક્ચર હતું, ટ્રેલર હજી બાકી છે.
કચ્છમાં પૂરતા પ્રમાણમાં ખેડૂતોને નર્મદાના નીર આપવા અને ઔદ્યોગિક હેતુ માટે સંપાદન થતી ખેડૂતોની જમીનનું પૂરું વળતર આપવાની માંગ સાથે ભુજ ખાતે કિસાનોની વિરાટ સભા યોજી આવેદનપત્ર અપાયું. કચ્છમાં પૂર્વથી પશ્ચિમ કચ્છ સુધી નર્મદાના પાણી પૂરતા પ્રમાણમાં પહોંચાડવા અને જ્યાં જ્યાં કેનાલો છે ત્યાં પૂરતા પ્રમાણમાં પાણી ફાળવવા ઉપરાંત ઔદ્યોગિક એકમો માટે સંપાદિત કરાતી ખેડૂતોની જમીનોનું વળતર આપવા અને ગૌચર જમીન બચાવવાની માંગણી સાથે ભુજ ખાતે કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા વિરાટ સભા અને રેલીનું આયોજન કરાયું હતું, જેના મુખ્યપ્રધાનને સંબોધીને લખાયેલું અગિયાર અલગ અલગ માંગણીવાળું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરશ્રીને સુપ્રત કરાયું હતું. કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે કચ્છમાં મુખ્યત્વે ખેતી વ્યવસાય સાથે લોકો જોડાયેલા છે, તેમને પૂરતા પ્રમાણમાં નર્મદાના નીર મળવા જોઈએ. દુધઈ સહિતની કેનાલોમાં પૂરતા પ્રમાણમાં પાણી ફાળવવામાં આવે. આ ઉપરાંત છેક અબડાસા સુધી નર્મદાનું પાણી પહોંચાડવા કેનાલોનું કામ ઝડપથી કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. આ ઉપરાંત કચ્છમાં આવતા ઔદ્યોગિક એકમો માટે જમીન સંપાદન થઈ રહી છે, જેનું વળતર સરકારશ્રી દ્વારા જંત્રી પ્રમાણે નક્કી કરી આપવામાં આવે છે. તેના બદલે કિસાનોને બજાર કિંમત પ્રમાણે જમીનોનું વળતર મળે અને એ માટે ઓરિસ્સા સરકારે જે નિયમો બનાવ્યા છે તેવા નિયમો ગુજરાતમાં લાગુ કરવા અને ઔદ્યોગિક એકમોને નામે ગૌચર જમીનનો સોથ વળી રહ્યો છે, જેના કારણે પશુપાલકો માટે ચરિયાણનો સૌથી મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, ત્યારે ઔદ્યોગિક એકમોને નામે ગૌચર જમીનનો નાશ ન કરવા પણ માંગણી કરાઈ હતી. આ અંગે કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘના અધ્યક્ષશ્રીએ જણાવ્યું હતું કે
જો આજે સવારથી જ ધરણાનો કાર્યક્રમ, સભાનો કાર્યક્રમ પણ થયો. ઉગ્ર લોકોમાં જે ખરેખર અંદરની જે પીડા છે, કોઈ પીડા વગર ક્યારેય આવતું નથી, આપણે સમજી શકીએ છીએ. બધાએ પોતાના ખર્ચે આટલી જનમેદની જો આવી હોય, માતૃશક્તિ પણ આવી. વિષય જે છે, અમે નવ દી પહેલાં કલેક્ટર સાહેબ સામે બેઠા હતા, જ્યારે પ્રતિસાદ ન મળ્યો એટલે નીચે સુધી વિષય લઈ જવાની વાત આવી. આજે બે ત્રણ વિષય છે ને, આજ તો અગિયાર પ્રશ્નનું આવેદનપત્ર મુખ્યમંત્રીને અહીંયાથી મોકલાવ્યું છે, પણ એમાં ત્રણ ચાર ઇસ્યુ છે એ છે ને રોજનો ઝંઝટ કરે ને એવા પ્રશ્ન છે. એક તો જે નિયમિત પાણી છે એમાં દુધઈ સબબ્રાંચમાં મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કર્યા પછી પણ આખો વળાંક આવ્યો. બીજી એવી ને એવી બાબત ભચાઉ તાલુકામાંથી નીકળતી વાંઢિયા સબ બ્રાન્ચ કેનાલ છે, એમની જ પંચાયતથી પાર્લામેન્ટ સુધી એક જ સરકાર હોય અને રોડને રેલવે ક્રોસિંગ માટે જો બબે વર્ષ મંજૂરીમાં લાગતું હોય તો એક દુઃખદ ઘટના છે. એટલે તાત્કાલિક ધોરણે બંને મેટ્રો પૂર્યું થાય. ત્રીજી બાબત, વધારાના પાણીમાં આપણને અડધો એમએફમાં જ હજી વહીવટી મંજૂરી મળી છે. હાઈ કંટ્રોલ અને અબડાસા લિંક કેનાલ, ખરેખર અમારું પોતાનું પણ એવું સપનું છે કે છેવાડાના સરહદી વિસ્તારને તાત્કાલિક ધોરણે પાણી મળે, એટલે આનામાં વહીવટી મંજૂરી આપી અને તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય. ત્રીજી બાબત, અત્યારે કચ્છમાં વિકાસ થઈ રહ્યો છે. વિકાસ થાય એમાં ખેડૂતોને ને ભારતીય કિસાન સંઘને વાંધો ન હોય, પણ ખેડૂતોના ભોગે થઈ રહ્યો છે. માં પાઇપલાઇન નીકળે, ટાવર લાઈનો નીકળે અને જંત્રી પ્રમાણે વળતર ચૂકવવામાં આવે છે, એટલે એક નોર્મલ વળતર ચૂકવવામાં આવે છે. જ્યારે શિક્ષણ માટે કે સમાજ હેતુ માટે જમીન જ્યારે એ પોતે આપે છે ત્યારે એની બજાર કિંમત નક્કી થાય છે. ખેડૂતોને બે ગુઠા જોતી હોય તો બજાર કિંમત નક્કી થાય છે. એટલે આમાં અમારી સ્પષ્ટ માંગણી છે, આમ ક્લિયર માંગણી છે સરકારને કે આંધ્રપ્રદેશનો પરિપત્ર પણ રજૂ કર્યો છે. આંધ્રપ્રદેશની સરકાર કરી શકતી હોય તો ગુજરાત સરકાર શા માટે ન કરે? એટલે આંધ્રપ્રદેશનું જે સરકારનું પરિપત્ર છે એ રાજ્ય સરકાર આને લાગુ કરે, ખેડૂતોને છે ને એમને બજાર કિંમત પ્રમાણે પૈસા આપે. ખેડૂતો જમીન સંપાદનમાં ક્યાંય ના નથી પાડતા. છેલ્લી વાત કરી દઉં, ગૌચરો જમીનોની અંદર મેં સાહેબને હમણાં જ કીધું કે ગાયો તો બચાવો, કચ્છમાં આવડું મોટું પશુધન છે, જ્યારે મોટો પશુપાલક છે, ગૌચરો જમીનો જો તમે છે ને કંપનીઓને આપી દેશો ને તો ગાયો ક્યાં જશે? એટલે હું માનું છું ત્યાં સુધી એમાં સ્પષ્ટ જોગવાઈ પણ છે, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પણ છે કે ગૌચર જમીનના પાવર છે ને ગ્રામ પંચાયતને છે. છતાંય આવી જમીનો કે ભાઈ ટાવર લાઈન નીકળે છે તો એમાં વપરા હક વપરાશી દાખલ નથી કરતો. પણ આપણે જોઈએ છીએ ચોમાસાની અંદર આ ટાવર લાઈનો નીચે કેટલાય વર્ષે બનાવ બને છે કે પશુઓ મરી જાય છે, કેટલા મોર મરી જાય છે. ખેડૂતના ખેતરમાં મોર મરી જાય તો શું એનો નિયમ છે તમે જાણો છો ને હું એ જાણું છું. એટલે વિકાસના નામે છે ને ક્યાંક ને ક્યાંક મને લાગે કે જાનહાનિનો મોટો ચુમ્માસે એના નીચે કરંટ પણ આવે છે. આપના માધ્યમથી તમારે જોવું હોય તો હજી આપણે, હું તો મીડિયાઓને કહું છું બધાની મિત્રોને કે ખરેખર છે ને તમે એના નીચે પંદર મિનિટ ન ઊભી શકો. આવો વિકાસની છે ને ખેડૂતોને જરૂર નથી. વિકાસ થાય એમાં વાંધો નથી, પણ વળતર ચૂકવો અને ગૌચર બચાવો એવી આજ કલેક્ટરશ્રીને સરકારને આ બાબતમાં ઘટતું કરે, ઘટતું નહીં કરે તો આવનારા દિવસોમાં આજે છે ને પિક્ચર હતું, ટ્રેલર હજી બાકી છે. હજી અમે મર્યાદામાં રહીને આજે આપણે જોયું પોલીસ પ્રોટેક્શન નહોતું છતાંય અમે છે ને ક્યાંય રાષ્ટ્રને નુકસાન કરવા નથી માગતા, એક આજ સાબિત થયું છે. અમારો કાર્યકર્તા, અમારો ખેડૂત હંમેશા રાષ્ટ્રમાં એનો હિસ્સો છે ને રાષ્ટ્રને મજબૂત કરવા માગે છે, એટલે અમને મજબૂર ન કરે એવી આપના માધ્યમથી હું વિનંતી કરું છું.